ત્રણે ત્રણ વાર રિઝલ્ટ, ત્રણ સિઝન કમ્પ્લીટલી વાપર્યું.
અચ્છા, ત્રણ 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 સિઝન કમ્પ્લીટ વાપર્યું એમ?
હા, અને અત્યારે રિપીટ લઈ જવાનું શરૂ જ છે softo soil.
અચ્છા, મતલબ કે એને રિઝલ્ટ આવે જ છે.
રિઝલ્ટ ટોપ મળે છે.
અચ્છા, આપણે અહીંયા ડીલર છે, મિત્ર છે, જે સોફ્ટો સોઇલનું અને પાવર ગોલ્ડનું વેચાણ કરી રહ્યા છે. અ, ગામ છે ગઢા, તાલુકો હિંમતનગર.
Reliance Agri Business Centre, Reliance Agri Business Centre, Gadha.
કયું છે? અચ્છા, હમ હમ તો આપનો પરિચય તો આવી ગયો.
હા,
હુસેનભાઈ, તમે સોફ્ટો સોઇલનું કઈ રીતે તમે માનો છો, ક્યાંથી ઉઠાવ્યું હતું, કઈ રીતે જોયું હતું, ક્યાં જોયું હતું?
softo soil આપણે માર્કેટમાં એક ડિમાન્ડ હતી.
હમ હમ
softo soil એક ખેડૂતે રિવ્યુ આધારિત, વિડીયો આધારિત જોયેલું, તો એના એના વિડીયોમાં જોયું એ પ્રમાણે આપણી દુકાને આવીને ડિમાન્ડ કરી.
બરાબર.
આપણને ખ્યાલ હતું કે સિરાજભાઈ સોફ્ટો સોઇલનું કામ કરે છે, તો એમના ત્યાંથી softo soil લીધું અને ખેડૂતને અવેલેબલ કરી આપ્યું.
હમ હમ બરાબર.
એને મરચામાં વાપર્યું, મરચામાં બહુ સારા રિઝલ્ટમાં, એટલે રિપીટ શરૂઆત કરી એને softo soil વાપરવાની.
અચ્છા. હમ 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 એટલે એને કેટલી વખત વાપર્યું?
એને ત્રણ વખત વાપરી, ત્રણે ત્રણ વાર રિઝલ્ટ, ત્રણ સિઝન કમ્પ્લીટલી વાપર્યું.
અચ્છા, ત્રણ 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 સિઝન કમ્પ્લીટ વાપર્યું એમ?
હા, અને અત્યારે રિપીટ લઈ જવાનું શરૂ જ છે softo soil.
અચ્છા, મતલબ કે એને રિઝલ્ટ આવે જ છે.
રિઝલ્ટ ટોપ મળે છે.
અચ્છા, ઓકે ઓકે. અને તમે માન લો કે આને જોયું હતું ક્યાં માર્કેટમાં, સોશિયલ મીડિયામાં કે ક્યાં, ખેડૂતોને ક્યાં?
હા, વિડીયો આધારિત સોશિયલ મીડિયામાં જ જોયેલું છે.
હા હા, અને તમારી દુકાન પર અવેલેબલ થઈ ગયું તો તમારે બીજા ખેડૂતોને
અવેલેબલ છે, હા, આપણી દુકાને. વાપરવાની ભલામણ કરાય.
હમ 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 કરો છો ભલામણ?
હા, સો ટકા કરીએ છીએ.
બરાબર છે. તો બીજા ખેડૂતોને બી ભલામણ કરો. અને અત્યારે જે જમીન જે કઠણ છે એના માટે જ છે ને?
ઓકે. હા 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 હા, જમીનને એક નરમ કરે અને ન્યુટ્રિશન પૂરા પડે, જોડે જોડે બે કામ કરે છે.
બરાબર છે. હમ હમ. બીજું સાથે શું આપો છો એને કીટમાં?
Power gold.
Power gold બી, એ શું કામ કરે છે?
એ વિકાસનો, મૂળનો વિકાસ, ફ્લાવરિંગ, કલર માટે દરેક રીતના કામ કરે છે.
અચ્છા, મતલબ આ જોડી જ છે.
હા, જોડી જ છે, એક સેટ જ છે.
અચ્છા, તો આ હતું અમારા વક્તાપુર ગઢા, જે હિંમતનગર તાલુકાનું છે. અને તમને માન લો કે કોઈ તમારી જોડેથી ઓનલાઈન મંગાવી છે કે કોઈ જગ્યાએથી ફોન દ્વારા તમારાથી રિવ્યૂ લેવા માંગે તો તમે મોબાઈલ નંબર બોલો, બોલી શકો.
હમ હા, આપણો mobile number seven zero four three nine one four six five three,
Okay, એક વખત ગુજરાતીમાં બોલી દો.
સિત્તેર તેતાલીસ એકાણું છેતાલીસ ત્રેપન.
કોઈ પણ માહિતી આપશો તમે એની માટે.
ઓકે.
Thank you.